વિદ્યાર્થી મિત્રો, આપ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ એવી VS સોલ્યુશન્સની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતી વિષયની અંદર જે આપણો પાઠ નંબર 19 જે છે સિલ્વર સ્ક્રીન, એનું આજે આપણે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને હા, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો પહેલાં આપણે વિકલ્પ જોઈએ. એમાં પહેલો કે કોણ એમ કહે છે કે આપણે જલ્દીથી સેમિનાર હોલમાં નહીં પહોંચીએ તો બેસવાની જગ્યા નહીં મળે? તો આવશે ઓપ્શન નંબર ડી, સુહાસ. બીજો, કોને સ્ટોરી લખવાનો શોખ હોય છે? તો આવશે ઓપ્શન નંબર એ, વિશાખાને. ત્રીજો, વિશ્વ રંગભૂમિ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આવશે ઓપ્શન નંબર બી, 27 માર્ચ. ચોથો, આપણા દેશમાં ખાસ કરીને કઈ બે જગ્યાએ ફિલ્મનો ઉદ્યોગ ખૂબ જ મોટા પ્રમાણમાં વિકસ્યો છે? તો આવશે ઓપ્શન નંબર એ, મુંબઈ અને દક્ષિણ ભારત, એટલે કે એ અને બી બંનેમાં. પાંચમો, ડૉક્ટર બાસુએ કયા વિષય પર પીએચડી કર્યું છે? તો આવશે ઓપ્શન નંબર એ, સાહિત્ય અને ફિલ્મ કલામાં. છઠ્ઠો, ફિલ્મો અમારા જેવા યુવાનોને સમાજને ગેરમાર્ગે દોરે છે એવું કોણ માને છે? તો આવશે ઓપ્શન નંબર સી, વિકાસ માને છે. સાતમો, ફિલ્મ કેવી છે તેનો આધાર શેના પર રહેલો છે? તો આવશે ઓપ્શન નંબર બી, આપણા ફિલ્મ જોવાના દ્રષ્ટિકોણ પર. આઠમો, ફિલ્મ સમજવાની સજ્જતા કેવી રીતે કેળવી શકાય? આ પ્રશ્ન ડૉક્ટર બાસુને કોણ પૂછે છે? તો આવશે ઓપ્શન નંબર સી, ઈશ્વર પૂછે છે. હવે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો, ખાલી જગ્યા એક મજબૂત કલા હોવાથી તેના વિશે જીવનમાં જાણવું જરૂરી છે. તો આવશે ફિલ્મ. બીજો, ખાલી જગ્યાને કારણે ફિલ્મો પ્રેક્ષકો ઉપર વધારે પ્રભાવ પાડે છે. તેમાં શું આવશે? દ્રશ્ય શ્રાવ્યતા. ત્રીજો, ડૉક્ટર બાસુ સુપ્રસિદ્ધ ફિલ્મકાર ખાલી જગ્યા અને ફિલ્મ વિવેચક પણ છે. તો આવશે દિગ્દર્શક. ચોથો, શિક્ષણ આપવું એ કોઈપણ શિક્ષક માટે ગૌરવનું અને ખાલી જગ્યાનું કામ છે. તો આવશે રાષ્ટ્ર સેવાનું. પાંચમો, ફિલ્મ પણ એક પ્રકારે ખાલી જગ્યા જ છે. તો આવશે સાહિત્ય. છઠ્ઠો, ફિલ્મમાં પણ ખાલી જગ્યાનું જ નિરૂપણ હોય છે. તો જીવનનું. સાતમો, સજ્જતા એટલે સમજણ, સભ્યતા અને સંસ્કાર. નેક્સ્ટ આગળ જઈએ. ત્રીજો કે નીચેના વાક્ય ખરા છે કે ખોટા જણાવો. પહેલો, વિકાસને ડૉક્ટર બાસુના સેમિનારમાં જવાની ખૂબ ઉતાવળ હોય છે. તો આવશે ખોટું. બીજો, સુહાસે કહ્યું તે મુજબ વિકાસ સેમિનારમાં બેસીને સરખી રીતે સાંભળે તોય ઘણું છે. તો આવશે ખરું. ત્રીજો, ફિલ્મ દ્વારા આપણા મનોરંજનની સાથે મનોમંથન કરવાની તક પણ મળે છે. તો એ પણ આવશે ખરું. આગળ જોઈએ ચોથો કે ડૉક્ટર બાસુ ફિલ્મના નિર્માણનું કાર્ય કરવાની સાથે અધ્યાપન કાર્ય પણ કરે છે. ખોટું. પાંચમો, ડૉક્ટર બાસુએ અત્યાર સુધીમાં 8 ફિલ્મોનું નિર્માણ કર્યું છે. ખોટું. છઠ્ઠો, ડૉક્ટર બાસુના મતે ફિલ્મ દ્વારા આખા સમાજને, રાષ્ટ્રને શિક્ષિત કરી શકાય છે. ખરું. સાતમો, સાહિત્ય ક્યારે કોઈને ગેરમાર્ગે ન દોરે. તો આવશે ખરું. આઠમો, ફિલ્મ એ માત્ર મનોરંજનનું માધ્યમ હોવાથી તેને સમજાવ્યા વગર જોવી જોઈએ. તો આવશે ખોટું.
આગળ છે નવમો, ઉદ્ઘોષક સેમિનારના અંતે ડૉક્ટર બાસુનું આભાર દર્શન શિક્ષક મુકુંદભાઈને કરવાનું કહે છે, તો આવશે ખરું. હવે છે એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો, ડૉક્ટર બાસુને મળવાનો ઉત્સાહ કોને વધુ અને કોને ઓછો છે? તો ડૉક્ટર બાસુને મળવાનો ઉત્સાહ સુહાસ, ઈશ્વર તેમજ વિશાખાને વધુ, જ્યારે વિકાસને ઓછો છે. બીજો, વિશાખાના મતે સ્ટોરી લખતા પહેલાં શું મેળવવા જરૂરી છે? તો વિશાખાને મતે સ્ટોરી લખતા પહેલાં જરૂરી માર્ગદર્શન અને જરૂરી અનુભવ મેળવવા જરૂરી છે. નેક્સ્ટ આગળ જોઈએ ત્રીજો કે ઉદ્ઘોષકે મેયરશ્રીને કઈ ભેટ આપી સેમિનારના અતિથિ ડૉક્ટર બાસુને સ્વાગત કરવાનું કહે છે? તો ઉદ્ઘોષકે મેયરશ્રીને સ્વામી દયાનંદ સરસ્વતીજીની લિખિત સત્યાર્થ પ્રકાશ પુસ્તક ભેટ આપી. જોઈ શકો છો, સેમિનારના અતિથિ ડૉક્ટર બાસુનું સ્વાગત કરવાનું કહે છે. ચોથો, ફિલ્મ એ સેના જેવું જ સશક્ત કલા માધ્યમ છે? તો ફિલ્મ એ સાહિત્ય, સંગીત અને ચિત્રકલા જેવું જ સશક્ત માધ્યમ છે. પાંચમો, ડૉક્ટર બાસુના મતે ખૂબ ગૌરવની ઘટના કઈ છે? તો ડૉક્ટર બાસુના મતે વિશ્વ રંગભૂમિના દિવસે નાના શહેરમાં ફિલ્મ વીરોનો સેમિનાર યોજાય તે ખૂબ ગૌરવની ઘટના છે. છઠ્ઠો, ડૉક્ટર બાસુ હાલમાં તેમની કયા નંબરની અને કઈ ફિલ્મના નિર્માણમાં વ્યસ્ત છે? તો ડૉક્ટર બાસુ હાલમાં તેમની આઠમી ફિલ્મ આદિજાતિ જનનાયક બિરસા મુંડાના નિર્માણમાં વ્યસ્ત છે. સાતમો, આપણી પાસે શું ન હોય તો આપણે પુસ્તકને માણી ન શકીએ? તો આપણી પાસે સારું વચન અને શબ્દ ભંડોળ ન હોય તો આપણે પુસ્તકને માણી ન શકીએ. આઠમો, જો ફિલ્મનો દર્શક સજ્જ ન હોય તો શું થાય? તો જો ફિલ્મનો દર્શક સજ્જ ન હોય તો તે ફિલ્મની ગતિ સાથે તાલ ન મિલાવી શકે અને ક્યાંક સમાજના બદલે ગેરસમજ થઈ જાય. નવમો, ફિલ્મ જોતી વખતે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ? તો ફિલ્મ એ હવે માત્ર મનોરંજનનું માધ્યમ ન રહી હોવાથી ફિલ્મને જોયા કરતાં સમજવા પર, મનને એકાગ્ર કરવાની બાબત પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. દસમા, ફિલ્મના ગીતો શું અને શાના દ્વારા પ્રગટ કરતા હોય છે? તો ફિલ્મના ગીતો કથાના પ્રસંગને, પાત્રોના મનના સુખ દુઃખને સંગીત અને નૃત્ય દ્વારા પ્રગટ કરતા હોય છે. આગળ 11મો કે ફિલ્મના પાત્રો પોતાના મનની વાત શાના માધ્યમથી અભિવ્યક્ત કરે છે? તો ફિલ્મના પાત્રો પોતાના મનની વાત પ્રકૃતિના વૃક્ષો, પશુ પંખીઓ, વાદળ, વરસાદ, પર્વતો કે પુષ્પોના માધ્યમથી અભિવ્યક્ત કરે છે. 12મો, શિક્ષકે ડૉક્ટર બાસુ દ્વારા તેમને કઈ સમજણ આપવાની વાત કહી? તો શિક્ષકે ડૉક્ટર બાસુ દ્વારા તેમને ફિલ્મનું એક કલા તરીકે મહત્ત્વ અને ફિલ્મ જોવાની સારી રીત વિશે સરસ સમજણ આપવાની વાત કહી. નેક્સ્ટ છે 2-3 વાક્યમાં જવાબ આપો. જોઈ શકો છો, મોટા પ્રશ્નો જે છે એ તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ વાંચી લેવાના છે એકવાર, પછી જ લખવાના છે. પહેલો છે કે ફિલ્મમાં આપણે શું ચૂકી જઈએ તો તેની કલાનો આનંદ ઓછો પામી શકીએ. બીજો છે, સજ્જતા એટલે શું, તેને કેવી રીતે કેળવી શકાય છે? જોઈ શકો છો, એના તમને આન્સરો આપેલા છે.
આગળ ત્રીજો છે કે ફિલ્મ બધી જ કલાઓને પોતાનામાં શી રીતે સમાવી લે છે, એનો પણ આન્સર છે. ચોથો, દર્શક અને ભાવક વચ્ચે શો ફેર છે એ આપણે જણાવવાનું છે. જોઈ શકો છો અહીંયા પણ તમને સંપૂર્ણ આન્સર આપી દીધેલ છે. આગળ છઠ્ઠો, 5-6 વાક્યમાં ઉત્તર લખો કે લે તને તો મજબૂત ટેકેદાર મળી ગયો એવું વિકાસ કોને કહે છે અને શા માટે કહે છે? તો એનો પણ તમે સંપૂર્ણ આન્સર લખી શકો છો. જોઈ શકો છો કે તમે વિડીયો સ્ટોપ કરીને મિત્રો સંપૂર્ણ વાંચીને આપણે લખી લેવાનું છે. આગળ જઈએ. આગળ છે નોટબુકમાં લખવાના છે પ્રશ્નો. પછી જે ફિલ્મને લાગુ પડતા હોય તો યસ ને ના લાગુ પડતા હોય તો નો લખવાનું છે. પહેલો, ફિલ્મ ઉદ્યોગ અનેક લોકોને રોજગારી આપે છે, યસ. બીજો, ફિલ્મના પાત્રો મંચ પર જીવંત અભિનય કરતા હોય છે, નો. ત્રીજો, ફિલ્મ બધી જ કલાઓને પોતાનામાં સમાવે છે, યસ. ચોથો, ફિલ્મ જોવી એ પણ એક સ્કિલ છે, તો આવશે યસ. પાંચમો, ફિલ્મના કલાકારો પોતે જ પોતાના અવાજમાં હંમેશા ગીત ગાતા હોય છે, નો. છઠ્ઠો છે, ફિલ્મ જોવા દર્શક પક્ષે ઘણી સજ્જતા જોઈએ, યસ. સાતમો, ફિલ્મમાં પણ જીવનનું નિરૂપણ હોય છે, તો આવશે યસ. આઠમો, દરેક ફિલ્મ 3 કલાક જેટલી લાંબી હોય છે, તો આવશે નો. હવે છે આપણે કોષ્ટક પૂરો કરવાનો છે. જોઈ શકો છો શબ્દ જૂથ છે, એનું અંગ્રેજી છે ને ગુજરાતી છે, તો એના સંપૂર્ણ તમને આન્સરો આપેલા છે. જોઈ શકો છો સ્પેલિંગ સાથે પણ છે, એનો ઉચ્ચાર શું થાય છે એ પણ આપેલું છે અને એનું આપણે ગુજરાતી ભાષામાં શું થાય છે એ પણ આપેલું છે. દસમો છે, આપેલ ફકરામાંથી સમાન અર્થવાળા વાક્યોની જોડી બનાવવાની છે. તો જોઈ શકો છો પહેલું, બીજું, ત્રીજું તમને આપેલી છે સમાન અર્થવાળી જોડી સંપૂર્ણ, જે તમે વિડીયો સ્ટોપ કરીને વાંચીને તમારે લખી લેવાની છે. આગળ વધીએ, સંયોજક શોધીને લખવાના છે. તો પહેલા વાક્યમાં સંયોજક છે એટલે, બીજામાં છે અને, ત્રીજામાં છે અને, ચોથામાં છે જો તો અને પાંચમામાં છે કે. હવે છે બારમો, જોડણી સુધારીને લખો. પહેલામાં ઉત્સાહિત, પછી આવશે વરિષ્ઠ, પછી આવશે પ્રાસંગિક, રંગભૂમિ, દ્રશ્ય શ્રાવ્ય, સુપ્રસિદ્ધ, અધ્યાપી, દિગ્દર્શન, થિયેટર, દ્રષ્ટિકોણ, વાલ્મીકીને પરિસ્થિતિ. હવે છે બે બે સમાનાર્થી આપો. શોખ તો ઈચ્છા અને કોટ. પછી સંકેત તો ઈશારો ને નિશાની, સભ્યતા તો સંસ્કૃતિને સુધારો, ખૂબ તો પુષ્કળને ઘણું, આભાર તો ઉપકારને અહેસાસ, દ્રષ્ટિ તો ધ્યાનને લક્ષ્ય, માર્ગ તો રસ્તો અને પથ, વાસ્તવિક તો ખરેખરને વ્યાજબી, વ્યસ્ત તો વેરાયેલું ને છૂટું, સજ્જ તો મજબૂત અને દ્રઢ. હવે જે વિરુદ્ધાર્થી શબ્દ લખો. મોડું તો વહેલું, ઉત્સાહ તો નિરુત્સાહ, મજબૂત તો ઢીલું, મિત્ર તો દુશ્મન, બિનજરૂરી જરૂરી તો બિનજરૂરી, શિક્ષિત તો અભણ, અંધકાર તો પ્રકાશ, યોગ્ય તો અયોગ્ય, સમજ તો ગેરસમજ. હવે છે શબ્દ સમૂહ માટે એક શબ્દ કે મનમાં ચાલતું મંથન તો મનોમંથન. બીજો, શૈક્ષણિક હેતુથી નિયત વિષય પર ચર્ચા વિચારણા માટે કરાતું આયોજન તો સેમિનાર. ત્રીજો, મોટા નગરની ખાસ અલગ કાયદાથી રચાતી સુધરાઈનો પ્રમુખ તો આવશે મેયર. ચોથો, નાટક કે ફિલ્મનો સૂત્રધાર મુખ્ય સંચાલક તો આવશે દિગ્દર્શક. હવે છે અર્થભેદ. કંઈક તો આવશે અમુકને કશું, કઈ તો આવશે કયું જે સ્ત્રીલિંગ છે, છતાં તો તો પણ ને સત્તા તો આવશે ચત્તા પાઠ.
સર તો આવશે આધીન ને તાબે, સળ તો આવશે ગેડ ને અંકો. જોઈ શકો છો. આગળ છે સમાવું તો શાંત પડવું, ને સમાવું તો આવશે માવું, અંદર આવી જવું. નેક્સ્ટ છે શાંત તો નીરવ, શાંત તો થશે આંતવાળું, મર્યાદિત. ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે, તો જોઈ શકો છો સંપૂર્ણ ધ્વનિ ઘટકો છૂટા પાડીને આપેલા છે. ઉત્સવ, મિત્ર, સાહિત્ય, નિર્માણ. ધ્વનિ ઘટકો જોડવાના છે. પહેલામાં આવશે ઉપેન્દ્ર, બીજામાં આવશે ગૌરવ, ત્રીજામાં આવશે નૃત્ય, ચોથામાં આવશે અભિનેત્રી. શબ્દકોશના ક્રમમાં ગોઠવાનું છે, તો જોઈ શકો છો એકાંકી, ક્ષેત્ર, ફિલ્મ, મોડું, રાષ્ટ્ર, વિવિધ ને શિક્ષિત. પછી નીચે જે આપેલું છે તમારે પ્રવૃત્તિની અંદર તમારે સંવાદ પૂરો કરવાનો છે. જોઈ શકો છો તમને આન્સરો આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય ગુજરાતી વિષયની અંદર 19મું ચેપ્ટર છે, એનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરજો. નેક્સ્ટ કયો વિડીયો જોવે છે એ કમેન્ટ કરજો, જેથી કરીને એ વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. ભારત માતા કી જય.